લઈ છે કોઈ ઘરમાં? આમનો આય. ક્યાં છે તારો બાપ? બોલાય તારા બાપને.
એ ભાઈ, પેલો તો તું કોણ છે અને કેમ મારા બાપને તું ઘરે કહે છે?
અરે તું મને કોણ પૂછવા વાળો? તું કોણ છો એ કે પેલા.
તું મારી ઘેરે આવ્યો છો તો તું કોણ છે પેલા ઈ કેમ માર ભાઈ?
અરે તું કોનો છોકરો છો એ મને કેમ ખબર પડે?
હું મારા બાપનો છોકરો છું.
હા, શિવરાજભાઈ છોકરો છો તું?
હા,
ક્યાં છે તારો બાપ?
બહાર ગયા છે. શું કામ છે તમારે?
આ તારા બાપને કહી દેજે મારા રૂપિયા દઈ જાય. આ ઘણા વર્ષ થઈ ગયા મારી પાસે રૂપિયા લઈ ગયા છે.
કઈ વાતના?
ભાઈ વ્યાજે લઈ ગયા, મુદ્દલ તો છોડ, વ્યાજે મને દીધું નહીં થજી.
હાથી દઈ દે હવે, કોના દીધા કે તમારે રાખી લે?
હા, મને લાગે છે કે આ નરમાશથી ઉઘરાણી કરું છું એટલે તમે હંધાઈ માથે ચડતા જાવ છો કા?
હવે એમાં એવી ક્યાં વાત છે? તમે નરમાઈશથી કરો કે કડકાઈથી કરો, ઉઘરાણી પતવી હોય ને તો જ પતે, બાકી નો જ પતે.
જો ભાઈ, પ્રેમથી ઉઘરાણી કરું છું ને ત્યાં સુધી સારું છે, નહીતર આમ જો આ દંડો છે ને
હા, હમ
આમ ઠોકતા વાર નહીં લાગે, સમજી ગયો?
એ દંડો એકવાર તો ઉપાડ્યો, બીજી વાર ઉપાડતા પહેલા એકવાર ધ્યાન રાખજો, પછી એનો એ દંડો તમારી લાલ નો કરી દે તો ધ્યાન રાખજો હો ને.
હા હા, લાલ તો મેં બહુ બધાની કરી છે, જેને રૂપિયા નથી દીધા ને એની. એટલે તારો બાપ આવે ને એટલે કહી દેજે કે જેની પાસેથી રૂપિયા લીધા ને એ ટાઈમે દઈ દે.
હારું, એ હારું હો, આવશે એટલે જણાવી દઈશ. હવે તમે જઈ શકો છો, જો દરવાજો સામે છે.
હા, અટાણે તો જાઉં છું, પણ આ વાત છે ને કીધી ભૂલતો નહીં. હા હા,
જાઓ ને બાપા, જાઓ ને.
કારણ કે મારા રૂપિયા જે લઈ જાય ને હોનામાં મઢીને દેવા પડે મારા રૂપિયા, એટલું યાદ રાખજે.
ખાલે ખાલી બકવાસ ને બકવાસ. આ બકવાસ સિવાય કઈ કર્યું આ માણાએ? મારા રૂપિયા, મારા રૂપિયા. અરે તારો રૂપિયો નો આપું.
અરે હા, હું તમારી પાસે જ આવતી હતી ત્યાં તમે મને રસ્તામાં જ મળી ગયા.
હા, તમે કોણ?
સારું કહેવાય હો. હું કમળા. હા, તમે સુનીતાબેન જ ને?
હા, બોલો ને. તમારે મારા ઘરે આવવાનું હતું કેમ? શું કઈ કામ હતું?
હા, કામ હતું. પહેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભગવાનનું નામ લેવામાં કઈ ગુનો નથી હો. એટલે આ પ્રેમથી જય શ્રી કૃષ્ણ બોલો ને તો કંઈક સારું લાગે સામેવાળા માણસને.
જો, મારે બહાર જવાનું છે, એટલે તમારે જે કામ હોય ને એ તમે બોલો ને.
કામ હતું એટલા માટે તો તમારી પાસે આવવાની હતી. હવે માણસ વગર કામનું તો કોઈ પાસે જાય નહીં ને.
એ વાત સાચી છે.
હમ.
જો કે હું તો તમને ઓળખતી નથી, તમે મને કઈ રીતના ઓળખો છો એ મને ખબર નથી.
કહેવાય છે ને કે આ જેણે પૈસા લીધા હોય ને એ લીધા પછી ઓળખાણ આપતું બંધ થઈ જાય. હા, એની જેવું છે.
એટલે
કદાચ તમે મને ઓળખતા હશો, પણ આ તમે લોકોએ પૈસા લીધેલા છે ને એટલે કદાચ એવું બને કે તમે ઓળખતા પણ અજાણતા બનો છો.
તમે જે વસ્તુ બોલો છો ને એ મને કઈ સમજાતી જ નથી.
પૈસાની વાત આવે ને એટલે તમને હું આ કોઈ માણસને ન સમજાતી. હા, તમને ખબર છે કે નહીં પણ કહી જ દઉં, હા, ઘણા વર્ષો પહેલા છે ને તમારા સસરાએ મારા મોહન પાસેથી પૈસા લીધા હતા. અને હા, પૈસા તો લીધા પણ તમારા સસરાને ટાઈમ ટુ ટાઈમ વ્યાજ ભરવાની ખબર નથી પડતી. નથી વ્યાજ આપતા કે નથી મૂળ આપતા. જુઓ બેન, મને ખબર છે કે આ જણ જણનો ઝઘડો છે, પણ ન કરે નારાયણને આ ઝઘડો મોટો રૂપ લઈ લે ને એની કરતા મેં વિચાર કર્યો કે તમને મળીને વાત જ કરી દઉં, જેથી કરીને આ ઝઘડો છે ને અહીંયા જ સમાપ્ત થાય. જો વધી જશે ને તો ન થવાની થશે.
એટલે તમે મને ધમકી આપો છો?
ના ના, હું તમને ધમકી નથી આપતી, પણ બસ ખાલી તમને ચેતવણી આપવા આવી છું કે ધ્યાન રાખજો, હા, ઝઘડો મોટો ના થઈ જાય. જો મારા મોહનનું મૂડ બગડ્યું ને તો ન જાણે કંઈકનું કંઈ થઈ જશે.
જો બેન, પેલી વાત તો એ કે મને આ વિશે કઈ વસ્તુ ખબર નહોતી. મને ખબર હોત ને તો મેં ક્યારની આ વાત કરી લીધી હોત. પણ તમે ચિંતા ના કરો, હું મારા સસરા સાથે આ વિશે વાત કરીશ.
હા, વાત જરૂર કરજો અને બને ત્યાં સુધી વહેલામાં વહેલા અમારા પૈસા પહોંચાડી દેજો. અને હા, તમને કદાચ ખબર હશે પણ તોય તમે અજાણતા થતા હશો ને તો એ તો મારો ભગવાન જોવે જ છે.
તમને કીધું ને એક વખત હું વાત કરી લઈશ. હવે હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
તમારી ઉપર વિશ્વાસ કરવો કઈ રીતે?
હે મોહન,
હા.
તું મારા ઘરે ગયો તો
હા,
અને મારા છોકરાને ત્યાં લાકડી અડાડી હતી.
તો હું કરું? ઉઘરાણી આવ્યો હતો. તમે સારી રીતે જાણો છો કે મારી સામે હું અવાજે બોલે ને એનો હું હાલ કરું છું.
એ આખું નીચી રાખ, નહીં તો તારો ને તારો દંડો છે ને. કેવો લાગ્યો, કેવો લાગ્યો?
કાકા,
ધ્યાન રાખજે, પૈસાની વાત કરતો હોય તો પૈસાની જ કરજે અને ઝઘડાની વાત કરવી હોય તો ઝઘડાની કરજે.
મોટી ઉંમરના છો ને એટલે વધારે કાંઈ નથી કહેતો કાકા.
હે, આજ પછી જો મારા છોકરાની સામે ઊંચી નજરે કરી છે ને, હે, તો ટાટિયા તોડી નાખીશ, હાથમાં આપી દઈશ, સમજો?
તો મારા રૂપિયા દઈ દેજો ટાઈમ.
પૈસા ક્યાં ભાગે? હે?
અરે
હું છે?
પણ અત્યારમાં હું હમી હાંસના ચોઈટા છો?
હવે આ નારિયેળી કાપી નાખવી છે.
નથી કાપવી, પણ તમને હું નડે છે? આ આયો આપે ત્યાં સુધી સારી લાગે,
અરે એવું નથી, અહીંથી આપણે નારિયેળી કાપી નાખવી છે ને ઓલી સાઈડ બે ત્રણ બીજી રોપી દેવી છે.
પણ તેમાં આ કાપવાની હું જરૂર? બીજી બે ત્રણ રોપો ને.
આપણે છે ને આ ઢાળિયું લાંબુ કરવાનું છે જેમાં આ નડે છે.
હા તે ઈ બધી પછી વાત. હવે હાલો ને, મારે બહાર જવું છે.
ક્યાં જાવું છે તારે? બહાર ડબલે જવું છે?
તમે છે ને એટલા વિચિત્ર છો ને, આ તમારી હારે વાત કરવી જ બેકાર છે.
અરે પણ તો જ્યાં જાવું છે, શું કરવું છે એ મોઢે બોલ તો ખબર પડે અહીંયા.
હારું નથી જાવું. તમે મને એ કહો તો આ કમલાબેન ને મોહનનું શું કરવાનું છે?
કેમ, એનું શું કરવાનું છે?
તમે હાવ આજે છે ને કમલાબેન અહીંયા મને રસ્તે મળ્યા તા હો ને, અને એને મને હંધી વાત કરી કે કઈ પપ્પાએ રૂપિયા લીધા છે ને એને દેવાના બાકી છે ને, શું છે આ બધું?
તો હું વાત કરી? જો હા, બાપુની વાત કરું ને તો બાપુએ જેટલી મૂડી હતી ને એના કરતા બમણું તો વ્યાજ દઈ દીધું છે અત્યાર સુધીમાં. તોય હજી પાછળ પેડાશે કે મૂડી આપો ને વ્યાજ આપો ને મૂડી આપો ને વ્યાજ આપો ને. તો શું કરવાનું બોલ તું? તું જ કે ને.
એટલે બાપુએ વ્યાજ સહિત પૈસા દઈ દીધા છે અને એમ છતાં આ લોકો પૈસા માંગે, એટલે કે આ લોકો વ્યાજખોર છે.
હા હા,
વાહ, કમલાબેન તો મારી આગળ એ રીતના રોપ કરતા હતા કે મારો મોહન આવીને આમ કરી નાખશે ને તેમ કરી નાખશે ને. મેં કીધું હવે આવી રીતના બોલે છે તો કદાચ પૈસા બાકી હશે.
અરે એના મોહનથી છે ને હુકાઈ ગયેલો પાપડ ભાંગે એમ નથી. મોટી મોટી કહેવાય ને ખાલી હવાઓ છોડે.
હવે હાસે તો આ લોકો બોલતા બોલી ગયા, પણ મને ખબર પડી ને એ લોકો વ્યાજખોરો છે. હવે તમે ખાલી જોતા જાઓ કે આગળ શું થવાનું છે. બાકી આવા લોકોને આમ નામ છોડવાને એ બરાબર નથી.
છોડું તો હું નહીં, પણ ખોટે ખોટી મગજમારી કરવી છે ને એ મને પસંદ નથી ને બાપુને પસંદ નથી.
હે
એટલે જ છે ને કઈ કહેતા નથી ને કઈ કરતા નથી.
પણ એમ નહીં, આ મગજમારી ખોટે ખોટે અહીંયા તો કરો છો, ત્યાં નથી કરાતી?
એનો સમય આવશે ને ત્યારે ન્યાય કરી લે હો.
તો અહીંયા ઓછી કરો ને થોડીક.
આપણું ડાસુ બંધ રહી છે, બડબડ બડબડ બોલવાનું બંધ તો નથી થતું.
હવે છે ને મારી લપ મૂકો. મેં તમને કીધું ને એમ કે આ બેને તો છે ને હું બરાબર જોઈ લેવાની છું અને એમાં તમે વચ્ચે નહીં પડો.
એ સારું જોઈ લેજે. હા, આપણે ગામમાં છે ને, હા ઝાપો છે ને એનાથી ચાર ઘર મૂકીને એનું જ ઘર છે, ત્યાં જઈને જોઈ આવશે.
હવે અચ્છા, મને તો એવી નહોતી ખબર. તમે વળી હારા એમના ઘરે જઈ આવ્યા લાગો છો. હે
અમુક અમુક એવા માણા હોય ને કે જે મળવા લાયક ના હોય, એની છે ને માહિતી આખા ગામને હોય.
હવે છે ને જે હોય ઈ ને ઘરમાં હાલો, અને અત્યારે આ બધું કરવાનું થતું નથી. હાલો.
હાલો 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 હાલો.
નિરાંતે બેઠા છો લુખાઓ. આ રૂપિયા નથી દેવાતા એટલે લેખિતમાં સરપંચને મારી ફરિયાદ કરી દીધી કા?
જો મોહનભાઈ, હવે છે ને તમે બોલવામાં જરાક રીત રાખી જાવ તો સારું. હા, મારા સસરાએ તમને મૂડી કરતા વ્યાજ વધારે જ દઈ દીધું છે અને પછી એમની પાસે આપવા માટે મૂડી નહોતી એટલા માટે તમે આવું બધું કરો છો ને, હે ને?
કે રૂપિયા લઈને દેવાની તેવડ ન હોય ને તો કોઈ પાસે રૂપિયા જ ન લેવાય.
ઓહો હો હો, આને કોઈ સમજાવો ને કે રૂપિયા લીધા કોને કહેવાય ને દીધા કોને કહેવાય. આ તમે જે ધંધો કરી રહ્યા છો ને લોકોને ઠગવાનો, હે, અને વ્યાજખોરીનો, આ બધું બંધ કરો. આ તમારા જેવા લોકોને કારણે કેટલા લોકો તો બિચારા આત્મહત્યા કરવા ઉપર મજબૂર થઈ જાય છે. અને હા હા, પૈસા કોક પાસેથી માંગવાના વ્યાજે એ ખોટું નથી, પણ મૂડી ઉપર વ્યાજ તમને કોકે દઈ દીધું હોય અને પછી તમે પૈસા માંગો એ તમારો ક્યાંનો ન્યાય છે? તમને શરમ નથી આવતી? અમારી નહીં તો કાંઈ નહીં, જરાક ઉપરવાળાનો તો ઓલો કરો, હે, કે તમને કયા જન્મમાં તમારા પાપ ધોવાશે.
મોહનભાઈ, તમે જે લોકોના લોહી ચૂસીને વ્યાજ લો છો એ કુદરત તમને માફ નહીં કરે કોઈ દિવસ. વ્યાજનો ધંધો કરો, શરાફી વ્યાજ લો એ બરાબર છે, પણ મૂડી કરતા વ્યાજ વધારે લો છો, લોકોનું શોષણ કરો છો, એની સજા તમારે ભોગવવી પડશે. હજી સમય છે. મારા જેવા કેટલા લોકોના લોહી સૂચ્યા છે ને એ તમારે ભોગવવા પડશે.
ખરા અર્થમાં કહું ને તો શિવરાજભાઈ, તમારી અને તમારા દીકરાની વહુની વાત એકદમ સાચી છે. આ ગરીબ પ્રજા પાસેથી મેં બમણું વ્યાજ વસૂલ કર્યું છે, એટલે કે ગરીબ પ્રજાને રંજાડી છે. આ શું કહું તો હું ઘમંડમાં હતો કે મારી પાસે એટલા રૂપિયા છે, હું ધારીશ ઈ કરીશ, પણ હું ખોટો હતો. આ મેં જે કાંઈ કર્યું ને બધું રૂપિયાની લાલચમાં જ કર્યું છે. પણ મને સુધરવાનો મોકો જોઈએ છે, તો માફ કરી દેજો મને. મેં તમારા જેવા ઘણા ગરીબ લોકોને રંજાડ્યા છે, પણ હવે હું કોઈ પાસે કોઈ દિવસ વ્યાજ નહીં લઉં. અને વચન આપું છું કે જરૂરતમંદ હોય ને એની મદદ પણ કરીશ, પણ વ્યાજે આપીને નહીં, એમને મદદ કરીશ. મારાથી થતી મદદ જરૂર કરીશ.
મોહનભાઈ, તમે તમારું જીવન ધોરણ સુધારી નાખો અને લોકોનું શોષણ કરવાના બદલે લોકોને મદદ કરવાનું ચાલુ કરી દો, એ જ તમારી માફી અને એ જ તમારું પ્રાયશ્ચિત છે.
સાચું કહું ને તો જીવરાજભાઈ, તમારું આટલું ઉદાર મન ખરેખર મારામાં પરિવર્તન લાવી દીધું. અને સાચું કહું તો તમારા દીકરાની વહુ એને મારી આંખો ઉઘાડી દીધી. નકર ન જાણે મારા આંખ આડી પૈસાની જે પટ્ટી બાંધેલી હતી ને એમાં હું ક્યાં જઈને ઊભો રહેત ને હું ખુદ નહોતો જાણતો. બેન, માફ કરી દેજો, અહીંયા આવીને મેં ન બોલવાના વેણ બોલ્યો છું, એ બદલ માફીને લાયક તો નથી, પણ બની શકે તો માફ કરી દેજો.
મોહનભાઈ, અમે તમને માફ કરવા વાળા કોણ છીએ? માફી તમારા ઉપરવાળાની માંગવાની છે અને ગુના જેની જેની પાસે કર્યા છે ને એ મનથી વિચારીને તમે એ લોકોની માફી માંગશો. બાકી મારા સસરા જેવા નેક અને ઈમાનદાર માણસ તો તમને ક્યાંય જોવા નહીં મળે.
સાચી વાત છે. મેં જેટલા રૂપિયા તમારા સસરાને આપ્યા હતા ને એના કરતા કદાચ 3 થી 4 ગણું વધારે વ્યાજ વસૂલ કરી લીધું હશે. તોય મને લાલચ હતી કે હું મારા રૂપિયા લઈ લઈશ, પણ હું ખોટો હતો. ગરીબ પ્રજાને છે ને રંજાડી, ભગવાન મને ભલે હવે ગમે એવી સજા આપે, ભોગવવા હું તૈયાર છું, પણ તમે બની શકે ને તો મને માફ કરી દેજો.
સુનીતા બેટા, તમે ન હોત ને તો કદાચ હું મારું આ કર્જ આ જીવન ન ચૂકવી શકત. ખરેખર તમારા માટે મને બહુ માન થાય છે અને હું ધન્યવાદ માનું છું.
બાપુ, આ શું કરો છો? દીકરી શું તમારી ફરજ છે મારી આ બધી? હે?
અને બાપુ, એટલે જ કોઈએ કીધું છે કે ઘરની લક્ષ્મી છે ને એ ઘર બાંધી પણ શકે અને ઘર તોડી પણ શકે.